વાંકાનેરની અંદર શ્યામધૂન મંડળ છેલ્લા ચાલીસ વર્ષથી આ સેવાની પ્રવૃત્તિ કરે છે. આ શ્યામધૂન મંડળના પાયેલા પથ્થર એવા શ્રી પ્રથમ એમને શરૂઆત કરી બાલાકાકા, તેઓ આપણી વચ્ચે અત્યારે નથી. ત્યારબાદ કે કે કાપડિયા સાહેબ તે પણ હતા, તે પણ આપણી વચ્ચે અત્યારે નથી. અત્યારે છેલ્લા વીસ વર્ષથી આ આ શ્યામધૂન મંડળનું સંચાલન હું કરું છું અને હું પ્રમુખ છું. જે કાંઈ આવક થાય તે ગાયોના ઘાસચારામાં, પક્ષી ચણમાં તથા અન્ય સત્કાર્યમાં વાપરીએ છીએ. અને વાંકાનેરની દરેક સંસ્થા એટલે કે ગાયત્રી શક્તિ મંદિર, ગાયત્રી શક્તિપીઠ મંદિર, વાંકાનેર પાંજરાપોળ, વાંકાનેર ફળેશ્વર મહાદેવ મંદિર, વાંકાનેર અંધપંગ ગૌશાળા, વાંકાનેર રઘુનાથજી મંદિર તથા વાંકાનેર ગોવર્ધનનાથજી મંદિર તથા નાના જડેશ્વર, વાંકાનેર તાલુકાની કોઈ પણ સંસ્થાને અમે મદદ કરીએ છીએ ગાયોના ઘાસચારા માટે. અમારો ધ્યેય એક જ છે, ગાયોના ઘાસચારા, પક્ષી ચણ તથા અન્ય સત્કાર્ય માટે. અમે જે કોઈ આત્મા મોક્ષ મોક્ષ પામે તેને આત્માની શાંતિ માટે શ્યામધૂન મંડળનો ભક્તિ સંગીત સંધ્યાનો પ્રોગ્રામ આપીએ છીએ અને કોઈ વિના ચાર્જ વિના, એક પણ રૂપિયાનો અમારો કોઈ ચાર્જ નથી. વિના મૂલ્યે અમે ફ્રી કાર્યક્રમ આપીએ છીએ. ગરધણીને એક પણ રૂપિયાનો ખર્ચો નહીં. આવી રીતે અમે આ પ્રવૃત્તિ કરી છીએ અને યજમાન પાસે એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. સાઉન્ડ સિસ્ટમનું ભાડું પણ અમે આમાંથી ચૂકવી દઈએ છીએ. ગરધણી યજમાનને જે કાંઈ ઈચ્છા પડે તે શ્યામધૂન મંડળને આપે. અને બારગામથી જે લોકો અમે આ રીતે પ્રોગ્રામ કરતા રહી છીએ તે બારગામથી આવેલા લોકો પ્રોગ્રામ પતે પછી અમારો મોબાઈલ નંબર માગે કે આ તમે જે પ્રવૃત્તિ કરો છો તે બહુ સારી છે. અમારે રાજકોટ, મોરબી, ચોટીલા, થાન આવી કોઈ પ્રવૃત્તિ કરતા નથી. મિનિમમ ચાર્જ કોઈ પણ અમે કલાકારોને બોલાવી તો પચીસ ત્રીસ હજાર રૂપિયાથી આ કલાકારોનો સ્ટાર્ટ થાય છે અમારે, અને એક લાખ એક લાખ રૂપિયા સુધીના કલાકારો પૈસા લે છે. તમે આ વિના મૂલ્યે આ સેવા આપો છો તે વાંકાનેર માટે બહુ ગૌરવની વાત છે અને સારું કામ કરો છો. અને અમારા મોબાઈલ નંબર પણ લઈ જાય છે અને અમે વાંકાનેર, મોરબી, ચોટીલા, થાન છે જામનગર સુધી પ્રોગ્રામ આપીએ છીએ નજીકમાં, કારણ કે અમે બધા વેપારી વર્ગ છીએ એટલે બહુ આગે દૂર જતા નથી. નજીકના પચાસ સો કિલોમીટર લગીના પ્રોગ્રામ આપીએ છીએ, કારણ કે બધાને સવારે પાછા દુકાને ધંધો હોય. તે સિવાય અહીંયા તમામ જે કાંઈ અમારા કાર્યકર્તાઓ, અમારા સાઉન્ડ સિસ્ટમવાળા ભાઈઓ, આ બધા અમારી સાથે અમે સંકળાયેલા છીએ અને દરેક કલાકારો વિના મૂલ્યે અમને આ સેવાનો લાભ આપે છે. કોઈ એક પણ કલાકાર ગાવાનો કોઈ ચાર્જ લેતા નથી. અમે સાથે બધા સંકળાયેલા છીએ અને બહુ અમને બધા સપોર્ટ આપે છે.
આજનો આ કાર્યક્રમ સ્વર્ગસ્થ ભરતભાઈ રતિલાલભાઈ ભિંડોરાના આત્મસ્મરણાર્થે જ્યારે શ્યામધૂન મંડળનો કાર્યક્રમ રાખ્યો છે અને આજે મારી સાથે શ્યામધૂન મંડળના શ્રી જગદીશભાઈ રાજવીર ઉપસ્થિત છે અને હું જીતેન્દ્રસિંહ ઝાલા. અમારો ઉદ્દેશ ફક્ત એક જ છે કે આપણા ગામની અંદર સારી કોઈ પ્રવૃત્તિ ચાલુ રહે, કોઈ પણ પશુ પંખીઓ માટે પણ જે કંઈ બને એટલું કરીએ છીએ અને જે પણ કંઈ પણ આપણા ભાઈઓ તરફથી, આપણા વાંકાનેરના પરિવારજનો તરફથી જે કંઈ અમને પ્રોગ્રામ દ્વારા જે કંઈ આવક થાય છે એ સત્કાર્ય અંદર વાપરી છે. અને આજનો અમારો કાર્યક્રમ છે જે સ્વર્ગસ્થ ભરતભાઈ રતિલાલભાઈ ભિંડોરાના આત્મસ્મરણાર્થે આજે આપણી જ આ શેરીની અંદર જે હનુમાનજીનું મંદિર છે એના લાભાર્થે આજે રાખ્યો છે. તો આજે જે કંઈ આવક થશે એ દાદાના સાનિધ્યમાં જે હનુમાનજીનું મંદિર જીર્ણોદ્ધાર થઈ રહ્યું છે એનું બીડું શ્રી જિજ્ઞેશભાઈ નાગરચા આપણા કોર્પોરેટરે ઉપાડ્યું છે, તો એમને અમે પણ સાથ સહકાર આપવા માટે આજે કટિબદ્ધ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
હે ઓમ જલારામ નમો નમો, શ્રી જલારામ નમો નમો, હે જય જલારામ નમો નમો, સદગુરુ જલારામ નમો નમો. નમો નમો, શ્રી જલારામ નમો નમો, નમો નમો, સદગુરુ જલારામ નમો નમો. સાઈ નમો નમો, જય જય સાઈ નમો નમો, સદગુરુ સાઈ નમો નમો. ઓમ સાઈ નમો નમો, શ્રી સાઈ નમો નમો, જય જય સાઈ નમો નમો, સદગુરુ સાઈ નમો નમો. હે ભીમનાથજી શરણમ મમ, યમુનાજી શરણમ મમ, ઠાકોરજી શરણમ મમ, જય મહાપ્રભુજી શરણમ મમ. ઠાકોરજી શરણમ મમ, ઠાકોરજી શરણમ મમ, ઠાકોરજી શરણમ મમ.
જય સદગુરુ દેવ કી જય, રામચંદ્ર.
પ્રોગ્રામ સ્વર્ગવાસી ભરતભાઈ ભિંડોરાના આત્મકલ્યાણાર્થે રાખેલ છે. તો અહીંયા જે કાંઈ આવક થાય તે આ શેરીમાં આગળ જતા ચેતક હનુમાનજીનું મંદિરનું જીર્ણોદ્ધારનું કામ ચાલુ છે. આજની આ રકમ ત્યાં જ બધી આપી દેવાની છે. આગળ વાત કરીએ તો આ ચેતક બાલાજી હનુમાનજીના મંદિરે હનુમાન જયંતિના દિવસે પંદરસોથી બે હજાર માણકો અહીંયા પ્રસાદ લે છે અને એમને ગિફ્ટ પણ આપવામાં આવે છે. અને ત્યારે આ શેરીનો આ ધાબો હતો, ત્યારબાદ આ શેરીના અંદર બ્લોક નખાણા એટલે આ મંદિરની જગ્યા થોડીક નીચી વહી ગઈ. એટલે આપણા વોર્ડ નંબર ત્રણના ઉત્સાહી નવયુવાન નવયુવાન અને લોકપ્રિય એવા વાંકાનેર નગરપાલિકાના કોર્પોરેટર શ્રી જિજ્ઞેશભાઈને એવો વિચાર આવ્યો કે આ મંદિરને આપણે વાંકાનેરમાં સુપર વન મંદિર બનાવવું છે અને વાંકાનેરમાં ક્યાંય ન હોય એવું મંદિર બનાવવું છે આપણે. એટલે એને એવું નક્કી કર્યું. એ માણસ અહીંયા પણ એનું રેસિડન્ટ નથી, એનું રેસિડન્ટ પણ બ્રાહ્મણ શરીરમાં છે, છતાં એને આવો વિચાર આવ્યો. એટલે મને એમને વાત કરી, એટલે મેં કીધું કશો વાંધો નહીં. ત્યારબાદ એમના મમ્મી એટલે કે સ્વર્ગવાસી પદ્માબેન મહેશભાઈ નાગરેચાને ત્યાં શ્રાદ્ધમાં ભેળવાનો ટાઈમ થયો અને લોહાણા મહાજનવાડીમાં શ્યામધૂન મંડળનો અમારો કાર્યક્રમ રાખ્યો. ત્યાં અઠ્યાવીસ હજાર રૂપિયાનું શ્યામધૂન મંડળને દાન આવ્યું. તે મેં અઠ્યાવીસ હજાર રૂપિયા જિજ્ઞેશભાઈને આપી દીધા અને અઠ્યાવીસ હજારના જોરે જિજ્ઞેશભાઈએ જિજ્ઞેશભાઈએ આ કામ ઉપાડ્યું અને આ કામનું મંદિરમાં અનુમાન આશરે ચાર લાખ રૂપિયાથી વધારે રકમનું કામ છે. તો જિજ્ઞેશભાઈ અઠ્યાવીસ હજાર રૂપિયામાં ફક્ત આ કામને આગળ વધારવા માટે કલ્પના લીધી કે મારા મંદિરને બનાવવું જ છે. તો ત્યારે તાલી ન હોય જો
તાલી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો.
વાતું કરો તો મારા રામની રે, બીજી વાતું ન હોય જો.
વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ન હોય જો.
બચપન બચપન ઘણો ફેર છે, બચપન કોની કે રાણી
બચપન બચપનમાં ઘણો ફેર છે રે, બચપન કોને કહેવાય જો. બચપન બચપનમાં ઘણો ફેર છે, બચપન કોને કહેવાય જો. બચપન બચપનમાં ઘણો ફેર છે રે, બચપન કોને કહેવાય જો. બચપનમાં હે હાલો બચપનમાં, હે હાલો બચપનમાં પ્રહલાદજીને રામ મળ્યા રે, બચપન તેને કહેવાય જો. બચપનમાં પ્રહલાદજીને રામ મળ્યા રે, બચપન તેને કહેવાય જો. તાલી પાડો તો મારા રામની રે, બીજી તાલી ન હોય જો.